બાકી ભૂકા કાઢે, ભૂકા કાઢે, ભૂકા. તો ફાઇનલી મિત્રો આપણે ધ્રોલથી નીકળી ગયા અને લગભગ પાંચ સાત કિલોમીટર જેવું કાપી નાખ્યું. અને જો આ કૂતરો તમને દેખાતો હશે, એ ચાર કિલોમીટરથી આપણા હારો હારે જ આવે છે.
પંદર કેવાય.
હવે જોઈએ હવે કેટલા કિલોમીટર લઈ ગયા હારે આવે છે.
માર નાખતું.
જો આ માર્યો જાય, લગભગ ચાર કિલોમીટર જેવું થઈ ગયું હારે હાલો આવે છે.
પાછો મેકવા કોણ જાય છે?
પાછો મેકવા ન જવાનો, પાછો તે હાથે હાથે વીયો જાય. એને દર્શન કરવાના હોય ને. તો ટોલ નાકું સામે આવી ગયું છે. આપણે તપી નાખી ટોલ આપણો કેટલો લે છે. કદી ચાલે આ છોકરા રહ્યા ને ઘેરું ના આવતા અહીં તે એક વેફર આપણી પાસે પડી હતી, દઈ દીધી. જો અહીંયા બે છે, બે ત્રણ છોકરા આ બાજુ છે. અને ઓલો કૂતરો હતો ને, પેલા કૂતરો ઓલો કેટલી ઘડી આપણે હારે આવ્યો હતો?
હા, દસ કિલોમીટર.
દસ કિલોમીટર. તો દસ કિલોમીટર લગી આપણે હારે ને હારે આવ્યો હતો, પછી પાછો ભૂલો પડી ગયો ને વહી ગયો. તો વિડીયોમાં નવા નવા હોય તો લાઈક કરો, શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો
કરીએ કરો ને, તારે વાંધો નહીં, અંદર આવે.
આ જો પગ થઈ ગયા લાલ સોર,
મશીન છે હવે.
ટ્યુબ મીંડા લગાવવા હો બધાય, ખારો થઈ ગયો
માર ખાય.
બનાવો ને તમ તારે, તમારો સમય છે.
બાકી ભૂકા કાઢે, ભૂકા કાઢે, ભૂકા. બાકી જામે જામ હો.
અરે લીધો તો પી ગયો.
આઈસ્ક્રીમ જોરદાર હે નહીં પેલા.
લાડવા માટે આઈસ્ક્રીમ.
ભૂકા કાઢ નાખે ને આજ તો.
ખાલી સો હાથ લાડવા ખાધા, એક તરોબો પીધો, એની માથે એક
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ.
ત્રીસ વાર આઈસ્ક્રીમ.
પછી ઓલા બીજા વચમાં પીધા ઈ.
એ બધું મફત.
બોલ મિત્ર.
હા,
હા, આગળ
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે રિલાયન્સ કંપનીમાં. આજે આપણો છે ત્રીજો દિવસ. અને જો કંઈક
સવારના વાગ્યા છે ત્રીજા દિવસ સાત.
કેટલા વાગ્યા? સાત સાત વાગ્યા ને આપણે ચાલો હાલતા ક્યારે થયા હતા? ત્રણ વાગ્યા. ત્રણ વાગે હાલતા થયા હતા, અત્યારે સાત વાગી ગયા છે. જો કંઈક આવો નજારો છે જો.
બસ આ એક.
તો હાલો હવે પછી મારો એક જ ફોટો પાડો.
હાલ પડી ગયો. હાલો બની ગયો,
પડી ગયો?
પડી જ જાય,
હા તો મારો પાડો.
હા આ રેડી પાડ્યો લે.
રેડી જ પડે.
આ તને કેતો ઓલા જેવા તેવા ઈ કે માઈ ગયો.
પણ તું આમ આગું જવાનું કે અહીંયા નીચે હરખું આવવું જ જોઈએ ને.
નજીકથી પાડવાનો.
તું તો ઉભો રહે ને થોડો.
આ બાજુ
એ બાજુ નો આવે, અહીંયા બધું આવે, આ સીન નો આવે.
ઈ નહીં લેવાનું, આ નહીં લેવાનું.
ફોટા લેવા હાટુ મારા દીકરા બાઈ ગયા હો.
સમજો, આ ધરતી ભાઈ, આ ધરતી ભાઈ ને આ બધું આવે.
તો તો એકલો જ આવે, આ કઈ ઓલો નો આખો થાંભલો નો આવે.
એ હા, ઈ ઝંડો ના લેવાનો, ઝંડો ભૂલી જા. મારે ભારત ને કાંઈ લેવા દેવા નહીં.
અરે તો લેવાનું શું છે? તો પેલા બે કિલો ઈ
તો વિયો જાય પાકિસ્તાનમાં વિયો.
ફોટા લેવા હાટુ મજા દીકરા બાઈ ગયા. જો આમે ક્યાંક દેખાતો છે રિલાયન્સ. જો આમ ફોટો હવે દેખાતો ચોખ્ખો. આ કઈ ગાર્ડન છે એનું. જો આ પગપાળા આમથી હાલીને આવે છે, આમથી બધા આમ આમ હાલ્યા જાય સીધે સીધા. આ તો મંડાઈ જ ગયા હો, કોઈ દી ભાર્યું નહીં ઘોડે મંડાઈ જ ગયા હો.
તો થાંભલો તો આવે જ છે.
આનું ગાર્ડન બાકી એક નંબર હો, બાકી આમ જો કઈ ઘટે જ નહીં.
એટલે તો ઊંચું રે. આ ઠેઠ ઓલા ફૂલડામાં જવું.
તો ફાઇનલી એકસો બે કિલોમીટર રહ્યું,
દ્વારકા
એકસો બે કિલોમીટર પક્કા બોલાવી દેવાના છે.
आ गया है केला। केला क्या बोलते हैं इसको? केला। और इसको है ना ऐसे छील के खाएंगे हम। આ આ અમારા દીકરાના હે ને કાંઈ મેકે જ નહીં હો. આ બે જાય તો કાંઈ મેકે જ નહીં. એટલે આ ઉતરતી ને.
કેળું અહીંયાથી ને કાચું દેખાતું.
અરે એમ પાકું જ છે, પણ સાલ ન ઉતર.
ઠંડુ ઠંડુ ઠંડુ
ઠંડુ પાણી ભાઈ.